નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સિનેમા પ્રેમીઓ જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આજે આવી ગઈ છે. Allu Arjun star most awaited film Pushpa 2 સિનેમાઘરોમાં release થઈ ગઈ છે. પુષ્પા ધ રૂલને લઈને ફેન્સમાં જબરદસ્ત ક્રેઝ છે. બમ્પર એડવાન્સ બુકિંગને લઈને આ ફિલ્મને લઈને ઘણી ચર્ચા થઈ રહી છે. મોટા પાયા પર લાલ ચંદનની દાણચોરી કરીને પુષ્પરાજ અલ્લુ અર્જુન પુષ્પા ધ રાઇઝમાં 3 વર્ષ સુધી મજૂર યુનિયન સિન્ડિકેટના પ્રમુખ પદ પર બેઠો અને તેણે તેની ગર્લફ્રેન્ડ શ્રીવલ્લી રશ્મિકા મંદાના સાથે લગ્ન કરીને સુખદ અંત મેળવ્યો. પરંતુ તે દરમિયાન તેનો નવો દુશ્મન ઇન્સ્પેક્ટર ભંવરસિંહ શેખાવત ફહદ ફાસિલ પણ તૈયાર થઈ ગયો છે અને આ બદલાની સ્ટોરી પુષ્પા 2માં બતાવવામાં આવી છે. ફિલ્મની શરૂઆત પુષ્પરાજની જોરદાર એન્ટ્રીથી થાય છે. અલ્લુ અર્જુને આખી ફિલ્મમાં માસ મસાલા એક્શનના રૂપમાં પોતાનો ચાર્મ ફેલાવ્યો છે. ભવનસિંહ શેખાવત ઉપરાંત જોલી રેડ્ડી, ધનંજય પણ પુષ્પા સાથે પોતાનો જૂનો હિસાબ સેટ કરવાનું કાવતરું ઘડે છે. આ વખતે લાલ ચંદનનું બ્લેક માર્કેટિંગ રાષ્ટ્રીય નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે જોવા મળશે, જે વાર્તામાં યુએસપી તરીકે કામ કરે છે. એકંદરે પુષ્પા 2, જે 3 કલાકથી વધુ લાંબી છે, એક સંપૂર્ણ મનોરંજક મૂવી છે, જે તમને થિયેટરોમાં તમારા પૈસા ખર્ચવા માટે મજબૂર કરશે. પુષ્પા 2 દ્વારા સુકુમારે ફરી એકવાર સાબિત કર્યું છે કે માત્ર એટલું જ નથી કે તેઓ સાઉથ સિનેમાના દિગ્ગજ ફિલ્મ નિર્માતા કહેવાય છે. સિક્વલના આધારે તે પુષ્પા 2ની કન્ટેન્ટની નાડીને સારી રીતે સમજી ગયો છે, જેના કારણે લાંબી ફિલ્મ હોવા છતાં પણ તે તમને કંટાળો નહીં આવવા દે. આ સિવાય સિનેમેટોગ્રાફી અને વીએફએક્સ પણ તમને ખૂબ પ્રભાવિત કરશે. બીજી તરફ પુષ્પા 1 અને 2માં પણ ડીએસપીનું શાનદાર સંગીત અને ગીતો મૂડને મસ્તમગન કરી દેશે. એટલું જ નહીં, આ વખતે પુષ્પાના દમદાર ડાયલોગ્સ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થવાના છે. અલ્લુ અર્જુને પુષ્પા 2માં ફરી એકવાર શાનદાર છાપ છોડી છે. આ સિવાય રશ્મિકા મંદાનાએ પણ શ્રીવલ્લીના રોલમાં પોતાની અદ્ભુત પ્રતિભા દર્શાવી છે. બીજી તરફ ફહદ ફાસિલ, ધનંજય અને જગપતિ બાપુએ વિલનની ભૂમિકામાં અભિનયની બાબતમાં 100% આપી દીધા છે. કેટલાક લોકોને પુષ્પા 1ની સ્ટોરી પસંદ ન આવી. પુષ્પાના નિર્માતાઓએ આ પ્રતિક્રિયાને ગંભીરતાથી લીધી અને તેમની સ્ટોરી પર કામ કર્યું. પુષ્પા 2ની સ્ટોરી પર ઘણી મહેનત કરવામાં આવી છે. આખી વાર્તામાં એક પણ સીન એવું નથી જ્યાં આપણને લાગે કે પુષ્પા ખોટું કરી રહ્યો છે. ફિલ્મમાં હિંસા પણ છે, પરંતુ સંદીપ રેડ્ડી વાંગા અને રણબીર કપૂરની એનિમલની જેમ આ ફિલ્મમાં પણ વિચાર્યા વગર કોઈ હિંસા નથી. પુષ્પા 2માં હિંસા છે, પરંતુ આ હિંસા પોતાને ન્યાયી ઠેરવે છે. જ્યાં એનિમલ મૂવીમાં હિંસા જોઈને આપણને આંખ બંધ કરવાનું મન થાય છે, જ્યારે પુષ્પાની હિંસા જોઈને આપણે તાળી પાડીએ છીએ અને કહીએ છીએ કે વધારે મારો. આ ફિલ્મમાં મને પુષ્પા વિશે જે સૌથી વધુ ગમ્યું તે તેની પત્ની અને અન્ય મહિલાઓ માટેનું સન્માન છે. પુષ્પા 2નો આ હીરો મહિલાઓની સામે આંસુ વહાવવાને પોતાની નબળાઈ નથી માનતો. કેટલીકવાર તે બેકફૂટ પર જાય છે અને તેની પત્નીને તેની તરફેણમાં બોલવાની તક આપે છે. તેના માટે તેની પત્નીની ખુશી પણ તેટલી જ મહત્વની છે. આ જોવા માટે ખૂબ જ નાના દ્રશ્યો છે, પરંતુ આ સાઉથ સિનેમાની બદલાયેલી વિચારસરણી દર્શાવે છે અને આ બદલાવ સારો લાગે છે. પુષ્પાના એક્શન સીન્સનું ડિરેક્શન પણ કમાલનું છે. દરેક એક્શન સીનને એક ખાસ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે. તેને જોયા પછી એવું લાગે છે કે જાણે આપણે તેને પહેલીવાર જોઈ રહ્યા છીએ. આ ફિલ્મને થિયેટરમાં જોવી એક શાનદાર અનુભવ હશે.